અરે ઓઢા, તું એ યાર હું ચોપડો લઈને ફરી છી?
હા, ચોપો તો લાવવું જ પડે કે તમને ખબર નહીં ચૂંટણી ચાલુ થઈ એમ તો.
તે આપે ચોપડાનું શું કોમ છે યાર?
આ બે પક્ષો પાસેથી પૈસા ઉઘરાય બધા લખવા પડે ચોપડામાં.
ચોપડામાં આપે હું કા લખવા પડી?
અલે આ ઘેર ઘેર ગોમમાં ફરીને બધો ના લેતા એને તો વોટ આલશી.
એમાં આપો બે હું તો શું કહું છું તને, બધી વખત વોટ ઈવન મળે છે, આપો બે શું મળે છે?
હા, અરે આપણને કોઈ ના મળે પણ એ જીતે તો કોક ના લે આપણને.
એ ત્રણ વારથી પેલો લખડો જીત જીત કરે છે, કોઈ આલ્યું?
કોઈ આલી તો નહીં, વાત સાચી છે તમારે કેવી.
તું મારી વાત મોન, આપે શું કરીએ,
હા હા
બે બે પાંચ પક્ષો પાંચથી પૈસા આપણે લઈએ, આમ પછી છે ને ગોમ ચોરીને જ જતા રહીએ.
હા હા, એવું કરવું છે?
તાણે પેલું ઘર બનાવ્યું છે મી, તને ખબર છે?
ઓવે.
એ પાંચ વારથી ધાબુ નહીં પડવાનું. પેલા લખલાને કીધું તું થોડો ટેકો કરજે, એ બસ ચૂંટણીમાં જીતીને એક રૂપિયો એક કોણો હાલતો નહીં, ગોધા ગોધા આપો ને કરે છે કે કોમ વધાર્યું છે.
હા, તે ના હોય શું કરીએ ખબર છે? આગળ બે બે પક્ષો પાસેથી આપણે પૈસા લઈ લઈએ અને પછી બે તમારે ખાઈ જઈએ પૈસા.
હા હા, કઈ નહીં જવું, ગોમ છોડીને જતા રહીએ, હું તો કહું છું.
હા, ના ના ખાઈ જઈએ તોય શું કોઈને ખબર પડવાની છે?
હાઉ ના ખાઈ જઈએ ને તો કે વોટ ચમ આવ્યું નહીં, એ કઈ એવું કે ઓવા
હા, તે ખાઈ જઈએ આ વખત તો.
ખાવા નહીં, હું તો કહું છું ગોમ છોડીને જતા રહીએ તો લખલાને આપણે એમ કેવું કે ત્રણ લાખ રૂપિયા જોશી આ વખત.
દર વખતે આવે તો શમ લઈ આવે ત્રણ લાખ રૂપિયા? આ વખત તો કહીએ છીએ જઈને ફટાફટ.
હવ હેડો.
હો હેલો, આજ તો ફટાફટ કહી જઈએ છે.
હા જો કહી દઉં તો બોલવાનું થોડું બચન રાખજે જો.
હા હા, વધુ નહીં, તમે ચિંતા ના કરતો. ઓ બાબા, આપા આવી તો જ્યાં છીએ લખાબા ઘેર અમુ.
પણ જો કે ત્રણ વર્ષથી જીતા થશે શો બેહ્યો છે ઘેર શાંતિથી એ રહ્યો.
એ તો વહેલ કે શાંતિથી, પણ આ વખત એવાની શાંતિ કાઢી નાખવાની છે આપણે.
ના તો ફોનમાં કે ના થા.
હા, નામ નહીં બોલ. આવી ગયો તમે.
અરે આ બોબા આવો ઓઢાય
ઓવા ઓવા
ઓ લખા ભાઈ ને
બેહો કીધી
બે હું બે શું શાંતો દી યાર, ચૂંટણીનો એક દાડો બાકી છે હું તમે
ચમ તે ચૂંટણી તો દર વખત જીતે છે, આ વખતે જીતી જ જવું કે
પણ જીતવા માટે જોશે કે
પૈસા પણ દર વખત કદી આલે નહીં પૈસા આપણા. આ વખત આ પૈસા આલવા પડશે.
આ દોન ત્રણ ઉમેદવારો છે.
તાને
ત્રણ છે પાછો પેલો જુમલો ઉભો રહ્યો છે આ વખત તો.
ઓવા
દર વખત તો બે હતા, પણ આ વખત ત્રણ છે એટલે જોશી તો ખરા જ.
ઓ પાછો વોટ વેસાતો થઈ જવું.
ઓહો,
ઓમ તો પાછો હું આવી જતો.
આમ તો તમે આવી જ જતા, પણ આ વખત તો જોશી પૈસા.
તે કેટલા પૈસા જોશી?
પૈસા તો
ત્રણ લાખ જેટલા હાલો
ઘેર ઘેર પૈસા આલવા પડશે.
તાણે હાલવા તો પડશે જ કે તાણે.
તે હું કઉ છું કે પૈસા તો આ દાઈ થોડાથી મેળ નહીં પડે કે ઝુમલો ને તો પોકેલીમાં આયા છે પાછી.
હા મને વાય વાય કોની વાત આવી છે તમને ખબર નહીં હોય.
શું વાત આવી છે?
પેલા જુમલાએ ઘેર ઘેર કિલો કિલો બટાકો આલ્યો છે તાણે.
બટાકો લે. અલે એને બટાકો લે આપણા પાંચસો ની નોટ એક એક ઘેર ઘેર પાંચસો ની નોટો વેચી કાઢો.
હા તે હું એમ કહું છું કે ઢીલા કરો કે
હા હું લેતા આવું, બારો પૈસા લેતા આવું.
પૈસા લેતા હો.
પોટ લાખ રૂપિયા આલું છું, પોટ લાખ આખા ગમો વેચી નાખો.
હા હા,
એની ચિંતા નહીં કરો તમે.
હા
હું કઉ છું પૈસાનો તો વળો પડી ગયો છે.
હા
પૈસા તો કાઢી જ છે, લેવા જ ગયા છે.
પૈસા કાઢે છે, પણ મેં તને કેટલી વખત કીધું, કેટલી વખત કીધું.
લે પાંચ લાખ રૂપિયા છે પાછા પકડો.
લાવો હું હાથમાં દઉં, લાવજો.
કોઈ હાથ મારો નહીં, એમ પાંચ લાખ જ છે કમ્પ્લીટ.
આ કાલ ઉઠીને ઓછા
ના ના જોવા તો પડે કે
અલ્યા હાથ હાથ મારેલો જ છે.
હોવાથી યાર તમે અમારા ઉપર કહેવાય યાર.
અને હું
લખાબા તમે ગમે તે કે પણ મારે ગણવા તો પડ્યું.
દરેક ઘેર ઘેર જઈ એક એક પાંચસો નોટ આલી દેજો પાછા.
હું તમને અમારા ઉપર વિશ્વાસ નહીં યાર? કહેજો, વિશ્વાસ નહીં યાર.
ના ના, દર વખત ના તમે વિશ્વાસુ માણસો છો ને.
અને આ ગોમમાં નોમ છે આ બોબાનું,
પણ મને ટેન્શન એ થાય કે આ ઝુમલો ઉભો રહે છે ને એમાં મને બીક લાગે છે.
હા
એની ચિંતા છોડી દો તમે. હું નહીં, આ બોબો નહીં તમાર,
હા હા રડો, એ પૈસા વેચી નાખજો આખા ગોમમાં, બરોબર?
હા
એની ચિંતા નહીં કરો તમે.
અને કહેજો પાછા લખાબાન વોટ આલજો.
હા
લખાબાનું વટ શું હું વટાલ છું?
આપણો ખબર નહીં નિશાન જેવું છે.
અમને ચોથી ખબર હોય
તાણે હા મને શોથી ખબર હોય, તમે શી વાત કરો છો?
અલ્યા આપણો પાડાનું નિશાન છે ને.
પણ તમે એક તો પાડા જેવા છો, પાડા નિશાન લીધું છે.
અલ્યા પાડાનું જુઓ કે તાણ.
હા તો તમે ઘેર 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 જઈને કહેવું કે પાડો હોય ને એને મત આલજો, એના પર દબાવજો બટન.
હા ઘેર, હા હા પાડાનું પાડો હોય ને ઈકણ જ બટન દબાવજો એટલે લખાબાન મત પડી જશે, બરોબર?
હા
હા હારું હારું, ઉપડો તાણ બે જણા.
હા તો વાંધો નહીં હો.
હા
અને હું કહું છું પેલું બાઈક સાથે આ લોકો હેડીને ફેરવશો અમોને તાણે.
હા બાઈ કે પાછું તું છે. લે આ શોખ ચાવી પડી હતી, શું થઈ આ રહી? લે લે ચાવી રહી. પેટ્રોલ તો સમય નખાવાની જરૂર નહીં. લ્યો
શું કરવું છે? બાઈક લઈ લેવું છે ને આપ?
ના બાઈક તો નહીં લેવા, આપણે હેડતા હેડતા જઈએ શાંતિ શાંતિ.
અલ્યા ઓમ તો હેઠા પર હારું આટલાથી હોય તો પાછું બંધ કરવાનું, પાછું ચાલુ કરવાનું, પાછું સેલ બેલ નહીં મારે તો કિક મારવી પડશે.
અરે હું યાર તમે લ્યો
દાણ પછી હેઠા ફરો કે તાણ.
લેવા હેડતા જઈએ આપણે.
લ્યો
જો
હાર જો.
તમે ચિંતા ના કરતા.
હા આ તો ખાલી ઝુમલો થોડો ઉપર જ, એનું ટેન્શન તો બીજું ટેન્શન કોઈ નહીં.
વોટ તો તમને મળશે બધો.
ના ના, તમે જુમલાની ચિંતા છોડી દો.
હા રેડો, તમારા જેવા માણસ હોય મારે ટેન્શન કરવાની જરૂર જ નહીં.
હું કહું છું બો બાપા, આ પેલા કાર્યકર્તાઓને વધારે ખબર પડે છે, જે પાડા જેવું છે ને એને જ પાડા નિશાન આલે છે.
હું કયો પણ તું વાપરતો નતો, મેં નતું કીધું તમે પાડા જેવા છો, પાડો નિશાન છો લઈને આવ્યા છો.
ના પણ તમે મોઢા જ કહી દીધું પાછું કે તમે પાડા જેવા છો, પાડા નિશાન આલી તમે.
તને તો ખબર જ છે કે આપણે પાછળ કહેવાની વાતો નહીં હોતી. શું
ના વાત સાચી જ તમારે કહેવા. હું કહું છું મને તો આ ફટી પાંચ પેટી કાઢીને આલી દીધા આપણને તો.
કે ત્રણ વર્ષથી દબાવ્યો છે માલ,
પણ આપણે તો ત્રણ પેટી કીધું ને આપણને પાંચ પેટી આલે છે.
તેમાં આપો જ ફાયદો છે કે.
ફાયદો તો આપણો જ છે કે આ વખત તું.
અને મેં બોમ્બ મારી દીધો પેલા જુમલાએ ઘેર ઘેર કિલો કિલો બટાકો આલ્યો છે.
પણ શું ખબર છે કે કશું નહીં આલી જુમલાઈ તો.
તાણી એટલા તો પેલા પાંચ લાખ રૂપિયા ભટ લઈને આલી દીધા એને.
હા હા જુઓ કે મને શી કળકતી પાંચસો પાંચસો નોટો છે, જુઓ તો ખરા તમે.
તાણી તું મૂકી દેજે, નજર લાગી છે તારી.
હવે પાછું કોઈ જોઈ ના જાય પાછું.
અને આપણે જુમલા નહીં જવું છે ને હવે
અમે જુમલાની જ જવું પડશે કે
પીછે માલ લઈ લઈએ થોડું ઘણું.
એથી પૈસા લેવા પડશે. અને તો પોચ આવ્યા પણ એ તો દસ પેટી કહી દીધા.
હાલ છે હાલ છે રે હાલ છે
હા ઊભું રહે હોય તો હાલે પૈસા ચૂંટણીમાં આપવું હોય તેનું યાર.
લેડો એ એક વખત જઈને કરશું.
જીતવું હોય તો પૈસા હાલશે ને કોઈ નહીં પછી.
હાઉ
લેવો ફટાફટ એના જી આપો તમે.
ચૂંટણીનો એક જ દાડો બાકી છે ને પેલા બોબાને વાઢા બેહવા મોકલ્યા છે. ઘેર ઘેર કહું કે જો લે કે મત હાલ. હવે વાઢાને પેલા બેહવાન તો મોકલ્યા છે, ના હોય તો હવે ગમો હું ઓટો મારતા હું.
અરે બોબા આય આય ઓટા.
ઓવા આયા ને આખું ગોમ ફરીને આયા તાણે.
ઓહો ફરી વળ્યા ને કીધું તો છે કે
ઓવા બધા કીધું છે,
અને તમે આવું કરો છો, એક દાડો ચૂંટણીનો બાકી છે ને.
અલે મને ખબર છે એક જ દાડો બાકી છે, પણ મારે તમે બે હોય એટલે મારે જોવું જ ના પડે કે
એ વાતે આજે અમે બે છીએ ત્યાં સુધી હોય ચિંતા કરવાની જરૂર નહીં.
તમારે કશી ચિંતા કરવાની નહીં.
મેં તમારા ઉપર વિશ્વાસ નહીં રાખ્યો, પણ તમે બે હોય એટલે મારે જોવું જ ના પડે.
રાખ્યો તો સર. અને કોને મને એવી વાત મળી છે, પેલા લખલાએ ઘેર ઘેર કિલો કિલો ડુંગળીઓ આલી છે.
સહી વાત મળી છે. લખાઈ કિલો કિલો ડુંગળી વાલી છે
તાણ
તાણે શું કર્યું છે?
તે આપે આ કોક કરશું, ના હોય તો આપો કોક હાલ લે.
હા,
હાલવું તો પડશે જ કે
કેવું હાલશું તે આમ ગોમવાળા આપણને મત હાલ. પૈસા
તાણ.
પૈસા જ જોશી કે તાણ શું જોશે?
પૈસા કેટલા જોશી તે
એ હોય તો આઠ લાખ રૂપિયા ખર્ચો કર્યો છે.
હા
તે આપણે દસ લાખ કરીએ.
હા, આ પછી એવું કરીએ ખબર છે?
હવે દસ લાખ કરીએ આપો
ડુંગળી મુંગળી નહીં આલવી ઘેર.
ડુંગળી હાલે આપણે સારું જ વસ્તુ હાલો.
આ તો ઘેર હજાર હજાર રૂપિયા વેચી મારીએ.
હવે પૈસા વેસો એટલે મત આવે.
ઓવા પૈસા આલશું ને તો ફટ લઈને તમારે મત આલીએ.
ઓહો ડુંગળી આમ તો ક્યાં કિલો ડુંગળી હું લેવું છે, આમ પાંચસો પાંચસો કે હજાર હજાર હાલશો ને તો જ આપણને મત હાલશે.
તાણે તો જ આલશી કે તાણે.
એ તો વાત સાચી જ છે કે તાણ
ના હોય તો દસ લાખ રૂપિયા ખર્ચો થઈ જાય તોય ચાલશે.
હવે દસ લાખ રૂપિયા આલો તાણ તમે.
જો વાંધો નહીં કે
દસ લાખ રૂપિયા અત્યારે હાલું?
તાણ
અત્યારે એટલે હજુ અમે જવાનું નહીં.
હા તે લ્યો, વધુ ફરી વળજો બધો પાછા. શું કીધું?
અને તમને ખબર જ હતી ઓમ? હા, તમને ખબર જ હતી દસ લાખ લઈને આવ્યા તમે?
મને મને ખબર જ હોય ખર્ચો થાય તાણ, નકર અત્યારે
તે ખર્ચો તો કરીએ તાણે જ તમે આવશો.
એમનામ
પબ્લિક ઇન્કમ ના હાલે આપણું મત
લાવો લાવો બોબા, હું ગણી દઉં પેલા પૈસા, નકર આપણે લોસો પડશે પછી.
એમનામ જ કદા
ના ગણી લે ના હોય તો.
તું જ ગણ પૈસા બધી જગ્યાએ.
પણ પૈસા તો ગણવા જ પડે, કારણ કે લોચો પડે. આપણે નવ લાખ રૂપિયા હોય તો શું કરવાનું? લાખ રૂપિયા આપણા મૂળવા પડે કે તાણે.
એ વાત સાચી છે ગણ.
પૈસા તો દસ લાખ જેવા લાગે જ છે. પૈસા તો ખાસો થપ્પો છે, કમ્પ્લીટ દસ લાખ જ છે આ તો.
લેડો તાને અમે ને કરીએ.
અને ગામમાં કઈ ના આવ્યો છો કે
ઓવા
શું કહેવાના તું?
કે મત હાલજો મત હાલજો.
ચંપલ કોનું બતાવો છો? પણ એક ફેટ મેલો મોઢું ફાટી જશે તમારું.
ના ના રવા દો.
અરે અલે એ ચપ્પલ નહીં બતાતો બોબા, ચપ્પલ નિશાન રાખ્યું છે આપ.
અરે હું તાન ચંપલ બતાવો છો યાર, તાને હું બતાવો છો?
ઓવા પાછા એમ કેજો ને કે ચૂંટણી મોટી તેલ લેવા જઈ પાછી
એવું કહો કે
મારે એમ કહેતો કે ચપ્પલ નિશાન રાખ્યું છે તારે આપણ
ચંપલ નીચો નાખ્યું એમ કહો કે તાણ તમે.
તાણે નકરમાં મોઢું મોઢું ફાટી જો તમારું.
તારે તમે ચપ્પલ ના બતાવી યાર.
પણ તમે પેલા એમ કહો કે ચંપલ આ જુઓ, ચંપલ નું મત આલવાનું છે એવું કહેતો નહીં ને,
હા તે આપણે ચપ્પલ જ મત આલવાની આખત નિશાન એ રાખ્યું છે તારે.
એવું છે એમ?
તો સોખું સોખું કે હતા ને તમે.
અરે આપણે ગમો કે હજુ પાછા
ઓવા ક જુમુબા નહીં એવું લ્યો, એક એક હજાર રૂપિયા લે છે, બધા વેચી મારી અમે જઈને અમે ગોમો.
ઓહો વેચી મારો બરોબર.
એટલે ચંપલમાં તમે છે ને મત આલજો, ચંપલ નું હોય એકણ બટન દબાઈ દેજો તમે, એમ કહીએ છીએ અમે તો.
હા ચપ્પલ નું નિશાન આપણે રાખ્યું છે બરોબર. જુમાભાઈ એમ કહી દેજો.
હા એ તો ઘેર ઘેર ફરી નિમજ કેવું અમે તાણ
અને તમે હોય એટલે મારે જોવું ના પડે.
કરે કશું જોવું નહીં પડે, તમારે ટેન્શન લીધા વગર ઘેર બેહવાનું જ છે. અને તમે કહીએ એટલે આવી જજો ગોમમાં ફરવા.
હા તે આવી જાય બરોબર છે.
હા રેવો તાણ,
તમે બી સંભાળ લેજો.
હા તે તો વાંધો
એ તો બધું લઈએ જ અમે. હા રે હો.
હો, ઘેર ઘેર ફરી વળો.
હા
મારા બે હોય.
દર વાંકી દઉં ને હવે ગોમ બાજુ ઓટો મારું હવે. અને કાલ ચૂંટણી છે તો પેલો ગોબરિયો છે એટલે રહ્યો લે.
વોટ ફોર પોયલો, વોટ ફોર પોયલો.
અલ્યા હું વોટ ફોર પોયલો, પણ આ રીતના ના જવાય લે. વોટ આલવા લે, તને ખબર પડે તારા રીતના પ્રચાર કરવા રીતના જવાય લે.
આ તો આપણું નિશાન નહીં પોયલો.
અલ્યા નિશાન તો પણ અત્યારે હજી લઈને આવતો રહ્યો.
તારો હતી નિશાન આવક તાને
અલે ગોમમાં કેટલા પડ્યા છીએ તો પોયલા દેખી ઉઠાઈને જતું રહેવાનું હોય.
તાને ખબર પડે કે આ પોયલો ઉપાડે તો કે આ પોયલા વાળા આ નિશાન વાળા તાન છે
એ વાત આજે તારી પાછી. અને તને પેલી વાતની ખબર છે? આ પેલો નહીં લખલો, એનું નિશાન વાળી પાડો, એ એ પાડો ને એનું નિશાન એ પાડો, બે પાડા ભેગા થઈ એકી અંગાથું.
ઓવ અને આપણું નિશાન પોયલો.
આ આપણું. અને પેલો બીજો એ છે પાછો ઊભો રહ્યો છે, તને ખબર નહીં હોય.
કોણ
પેલો નહીં તાન એને વળી ચંપલ છે વળી, એ નોમ તને ખબર નહીં હોય.
એ ચંપલ વગરનો ફરતે નહીં, નામ ચંપલ પાડી છે.
તાન પેલો ઝુમલો પેલો એને વળી ચંપલનું નિશાન રાખ્યું છે.
ના ના,
તાન એ વળી ઉકી ખારસ જેવું છે ને વળી ચંપલનું નિશાન રાખ્યું છે. અને
હા આવો હેડવા પોચ નાખી ચંપલ. હું ચંપલ
તાન કી વોટ ફોર ચંપલ. અલે હું વોટ ફોર ચંપલ, વોટ ફોર પોયલો, વોટ ફોર પોયલો.
એ ના ચાલે. વોટ ફોર પોયલો, વોટ ફોર પોયલો.
આ તું મારા જબરજસ્ત ચાલે બોલ.
હા ના ના,
આપણો તો સો ટકા ચૂંટણીમાં જીતી જ જવું જબરજસ્ત.
જીતવાનું નહીં
આપણે તો ઈવન તો કદાચ હો હો વોટ આવી ને આપણે પાંચસો વોટે જીતી જવું, પાંચસો વોટે.
આપણ નહીં જાય. વોટ ફોર પોયલો, પોયલો.
પોયલો, વોટ ફોર પોયલો. હું કહું આપણા પણ વધારે મૂડી તો છે નહીં પાછી.
હા તાણ
આપણે દોઢ લાખ જ પડ્યા છીએ, એ પાછા હું તો વ્યાજમાં લઈને આવ્યો છું. તે દોઢ લાખનું હું કહું આપણે કોઈ પૈસા તો વેરવા નહીં ગોમમાં, પણ જે પેલા ગોટા બનાવીએ ચવાનું પેડા પેડા વેચી મારે પબ્લિકને. પબ્લિક અત્યારે પૈસાની ભૂખી નહીં પણ ખાવાની ભૂખી છે.
ખાવાની પૂછી છે.
ઘેર ઘેરે ચવાનું પેડા લાડવા મોહનથાળ જે આવે એ વેચી મારીએ, જે આવે એ.
આ લાલચ કરવા ભાઈ અમારું વોટ આ અને દબાવજો છોકરાને પોયલા પર જ દબાવજો.
હા હવે હું કહું અત્યારે આપણે ટાઈમ કાલ જ ચૂંટણી એટલે ટાઈમ બગાડવો નહીં.
હા ટાઈમ કા બગાડો.
ઓયથી આપણે હવે ગોમમાં બહાર નીકળીએ એવું કહેવાનું હો.
વોટ ફોર પોયલો,
પોયલો લેડો તાન ગોમ બાજુ વોટ ફોર પોયલો.
પોયલો.
બાબા પૈસા તો આવી ગયા છે મારા પાન.
હા, પૈસા તો આવી જ ગયા છે કે.
તાણે બે પાંચથી પૈસા લીધા, એક પાંચથી દસ લીધા, એક પાંચથી પાંચ લીધા, પંદર લાખ રૂપિયા થઈ ગયા છે બાપા.
તે હું તો કહું છું હવે ગોમ છોડીને જતા રહીએ. પંદર લાખમાં ગમે તે કોક મોને નાના મોટી ધંધો કરી રહી લેવું બહાર.
હા નાહી જઈએ ને કાં તો બે જણા આપણો હા કાઢી નાખી.
હવ હા, એ કાઢી નાખશી. બીજા ગામમાં જવું ને તો જાવું જલાલીથી રહું આખી જિંદગી.
એ વાત તો સાચી જ છે તમારી. તે જતા રહો બે જણા.
આજે જતા જ રહેવું પડશે ખેડે આપ.
તે હું કહું છું અને લુગો બુગો પેકિંગ કરતા હોય હું તમે લુગો પેકિંગ કરીને આવી તો ફટાફટ.
હા, છોકરા ભેગા થવું તાણે.
હા ભેગા સોય નહીં થવું આપણે.
હા
હું તમારા ઘરે કણ થઈને નીકળું એટલે બે જણા જતા જ રહીએ.
હવે તો એવું કરો લેડો.
હા અરે હો ને.
હા
અને પૈસા મારા પાસે રાખું તમારા પાસે રાખો તો એમ કહો તમે લેતા જ જો, તમે લેતા જ જો એટલે હું તમારા ઘેર જ આવું ડાયરેક્ટ હો.
હા હા, એ સારું કર્યું. હા હા
હા રે હો ના.
પેલા વઢાએ મારા ઉપર વિશ્વાસ કરી પંદર લાખ રૂપિયા મને આલી દીધા છે અને ગોમમાં બધાનો વેટા કરે છે રહ્યો. આજે એનો જ વેટો કરતો, બહેરો છોકરાને બધો લઈને ગોમમાં નાખી દઉં એકલો.
આ આજ તો ચૂંટણીનું રિઝલ્ટ છે, જલ્દી જવું પડશે. ખબર તો છે આપણો ને કે આપણે જીતવાના છીએ, પણ જવું તો પડે જ રિઝલ્ટ હોય એટલે.
અરે લખા, હજી લગન ઘેર શું કરો છો?
અલે તું મારા વિરોધમાં ઉભો રહ્યો, તું મારા ઘેર કેમ આવ્યો છે?
અરે તારા વિરોધમાં ઉભો રહ્યો ત્રણ વર્ષથી તો તમે આવો છો, પણ આ વખત પોયલો આવ્યો છે
શિયો હોય પોયલો પાછો.
પેલો ગબ્બરિયો.
અલે હો પેલા ગબ્બરે પોયલા નિશાન એ જીત્યો?
તારે અરે મારા ઉપર ફોન આવ્યો.
ના જીતો કદી. એ તો કોકને ગપ્પો માર્યો.
અરે ખબર નહીં તમને, ચૂંટણી રિઝલ્ટ આવી ગયું.
શું થયું? અલે છોતી વહેલા વહેલા
તાણે પેલો પોયલો જીતી ગયો.
લે નહીં ક્યાં તો પોયલો જીતી ગયો.
તે તી તો ડુંગળીઓ વેચી હતી આખા ગોમ્બો, પછી તું તો શોથી આવી લે.
અરે તમે બટેકો વેચો તો એટલે જ નહીં આવ્યા હતા તમે.
બટાકો નહીં, ઘેર પાંચસો પાંચસો નોટ વાળી, ઘર દીઠ પાંચસો પાંચસો નોટ આલી છે.
અરે તમે પાંચસો પાંચસો આલી મેં હજાર હજાર વેચાયા છે ઘેર.
આ હેરો નું અઢો
અરે ઓઠા નહીં હાલે તને.
પૈસા તો તમે આલ્યા તા, પણ પેલો બોબો નહીં, એ લઈને નાહી ગયો છે પૈસા.
હ
શોધી આવો તમે બે જણા.
હું વાત કરું છું?
તાણે હિંમત ના આવ્યા તમે બે જણા. પેલો બોબો તમારા પૈસા લઈને જતો રહ્યો છે.
અલ્યા
અરે મેં તો દસ લાખ રૂપિયા ખર્ચો કર્યો છે.
અલ્યા
તમે દસ લાખ કર્યો ને પાંચ લાખ કર્યો, એ લઈને જતો રહ્યો બધા પૈસા.
આપડે અમાર બેવાને ચૂનો મારે તાણી મીને
તાણે અને મારો લે હું એવો અંગાત ફરતો તોય ના આવી જાય તો.
તો તમે બે ભેગું, તમે બે જ કાંડ કરેલું, પણ તારું એ થઈ ગયું.
ના, હું તો કહેતો તું કે હોય પૈસા લે છે, આપણે એવું ના કરાય, બધા વેચી મારીએ તો બે આવું તો આપણા કોમમાં આવશે.
હ હ અલે આ જુમલા હું કરવાનું લે?
અને એ પોયલો છે રીતે જીતી ગયો તાને.
મારું એમ કેવું ને, એને તો ખાલી સવાણું ને એવું જ વેચ્યું છે.
તારે સવારમાં અત્યારે પબ્લિક ખાવાની પૂછી લાગે છે મને,
પણ લે આપણા મનથી એવું કે આપણા પૈસા વેચ્યા આપણે જીતશું બરોબર, પણ પૈસા તો ખવાઈ ગયા છે.
પણ પૈસા વેચ્યા હોય તો આવીએ કે તાને આ ઓટો ને ખાઈ ગયો લાગે, ઓટો તું જ ખાઈ ગયો લાગે છે.
હું નહીં ખાઈ ગયો, પેલો બોબો લઈને નાહી ગયો છે, વિદેશમાં જતો રહ્યો તો.
કોટા સાચું બોલજે પાછું.
સાચું જ કહું છું, એટલે વિદેશમાં નાહી ગયો છે.
દર વખત હું તો ચૂંટાઈને આવતો, આ વખત લોસો ન પડે.
લેવો ના હોય તો આપણે જવું પડશે એમ.
ગોમો ઓટો મારવો પડશે. હેડો
લે
લેવો એને શોખ ભીટકાય તો લેવો ફટા.
લડજો હેડો.
टाइट था इलेक्शन, हर सीट पे थी टेंशन, जिन पे है भरोसा उन्हें जीत का सलाम।
ગોદા ગોદા તું તો યાર કેવો નાટક કરે છે. ઓય આ ચૂંટણીમાં જીતીને આયા છે તે.
લખા કોઈ થતું નહીં આમ મનમાં, હા કોઈ થતું
આપણો બતાવે છે લે રે.
ઓવા
નહીં તને કે તઈ વર્ષથી આવતો તું ને.
થા થાય તો પણ શું કરે લે, આમ આપણા પૈસા ખવાઈ ગયા ને પેલો સવાણામ ખાલી જીતી ગયો
તારે દસ લાખ સો ગયા મારા, તારા પાંચ લાખ સો ગયા,
અને પેલા પચાસ હજારમાં ખાલી પટી ગયું પાછું.
પચાસ હજારમાં જીતી ગયો.
અને એના બાદ આપણને બતાવવા બા હાથ લોબા કરી છે. એ
પણ
હજુ સુધી તો હાથ લોબા કર કર કરીશું આમ કઈ ચૂંટણીમાં આવી ગયા છે તે.
એ રે ગમમાં શું કરશે હવે?
કશું કરે નહીં. મેં ત્રણ વારમાં પેલી ચકલીઓ ના નળ નાખ્યા છે ને, એ પ્લાસ્ટિક ના નળે કાઢી વેચી મારશે તું જોજે.
હા લાગે છે એવું કે વેચી મારશે હો.
આ તો કશું નહીં મેલો.
અને તમે પેલો ઘર નહીં બની આલ્યો, એ તો અમે સાફરો બની આલ છે એમ તો.
આવો આ તો ગોમમાં છે ને કંજૂસમાં કંજૂસ આવ્યું.
તમે ત્રણ વરમાં આયા તો કોમ હારો કર્યો છે.
એ તો પબ્લિક ને પણ અમે ખબર પડશે કે ના લખો ભા હતા તે સારું હતું આપડે.
પણ આપણો બોબો આવે છેતરી ગયો ના.
બોબો છેતરી ગયો, પણ બોબા તો પકડીને તો બૈરા લાલ કઈ નાખવા તું જો.
ના હોય તો બોબા હા ગમે તે મારા દસ લાખ થયું છે ને, પાછો બે લાખ રૂપિયા ખર્ચો કરી નાખું, પણ બોબા બોબાને પકડી આવ ગમે ત્યાંથી.
અરે તું બે લાખ તું કરતો તો બે લાખ બીજા મુયા આલું છું, પણ એને પકડવો છે એટલે પકડવો છે વઢા.
હા
ઓઢાના અંગાત જ રાખ.
તો હેડ, તને પૈસા મળી જાવ, તું ચિંતા ના કરતો.
હા,
આ હોય એને ખોલવાનો તો ગમે તે થાય.
ખોલવાનું છે ને?
ઓહો,
હા ગમે તે ખર્ચો ગમે કરી નાખશું હવે.
અમે ચૂંટણીના કારણે આરે છીએ એટલે એને તો પકડવો જ પડશે.
હા, પણ હું કહું છું, તમે ચૂંટણીમાં તો ભલે ના આયા અને પેલો ભલે બહુ પૈસા લઈને જતો રહ્યો, પણ હું કહું છું અમારા વિડીયોને તમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
હા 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 હા,
અને અમારી ચેનલનું નામ છે Mojila Dariya zero zero one.
જય ભવાની.
જય ભવાની.